મારા પ્યારા બાળકો, ધ્યાનથી સાંભળો, આ કોઈ સામાન્ય પળ નથી, પરંતુ એ દરવાજો છે જેની ચૌકટ પર તમે વારંવાર દસ્તક દીધી છે. એ દરવાજો જેને ખોલતા જ તમારી કિસ્મતનો નવો અધ્યાય શરૂ થશે. અને આજે બ્રહ્માંડે તમને આ સંદેશ સાથે જોડીને આ સંકેત આપી દીધો છે કે હવે તમારા દુઃખોનો અંત અને નવી સવારની શરૂઆત થઈ ચૂકી છે. તમારી સામે હનુમાનજીના 3 નંબર દેખાઈ રહ્યા છે. તેમાંથી તમારે ફક્ત તમારા માટે એક નંબર સ્પર્શ કરવાનો છે. પછી હનુમાનજી સાક્ષાત તમને આ વિડીયોના માધ્યમથી તેમનો સંદેશ સંભળાવશે. તો મિત્રો, હું એવું માનું છું કે આપે આપના માટે નંબર પસંદ કરી લીધો હશે. તો જેમણે 11 નંબર પસંદ કર્યો છે તેમને હનુમાનજી કહે છે, મારા બાળકો, તમને લાગે છે કે તમે એકલા છો, કોઈ તમારી સાથે નથી, પણ આજે હું તમને કહેવા આવ્યો છું કે હું તમારી સાથે છું. તમારા દરેક દર્દ, દરેક નિષ્ફળતા, દરેક આંસુનો એક જ હેતુ હતો કે તમને મજબૂત બનાવવું. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનતનું ફળ તમને મળશે. હવે સમૃદ્ધિનો દીવો તમારા ઘરમાં પ્રગટવાનો છે અને તમારા સપનાઓને પાંખો લાગવાની છે. આ સંદેશ એમ જ નથી પહોંચ્યો, આ એ ઉર્જાનો સંકેત છે જે તમારા જીવન પર વરસવાની છે. એટલે આને અંત સુધી સાંભળો, કારણ કે આજ એ ચાવી છે જે તમારી તકદીરનું તાળું ખોલશે. જેમ અંધકાર પછી સૂર્ય નીકળે છે તેમ તમારી રાત પૂરી થવાની છે અને આવનારા દિવસોમાં તમને એવા અવસર મળશે જે તમારી કલ્પનાથી પણ મોટા હશે. પણ મારા બાળકો, આ યાત્રા એકલાની નથી. આ આશીર્વાદને પોતાના સુધી મર્યાદિત ન રાખો, પોતાના મિત્રો, પોતાના ભાઈઓ અને પોતાના પ્રિય સાથીઓ સુધી પહોંચાડો. જ્યારે આ સંદેશ તેમના જીવનમાં જશે તો તેમના જીવનમાં પણ નવી રોશની ફેલાશે અને તમારા પુણ્ય અનેક ગણા વધશે. આજે હું તમને એ રહસ્ય કહેવા આવ્યો છું જે તમારી કિસ્મતનો દરવાજો ખોલી દેશે. જો તમારી ઉંમર 20થી 35 વર્ષની વચ્ચે હોય તો સમજી લો કે આ બુલાવો સીધો મારા દરબારથી તમારા માટે આવ્યો છે. મેં તમારા માટે એક પવિત્ર સમૂહ બનાવ્યો છે જ્યાં પગ મૂકતા જ માણસની તકદીર ચમકવા લાગે છે. હજારો લોકો આમાં જોડાઈને પોતાની ગરીબી દૂર કરી ચૂક્યા છે, પોતાના સંકટોથી મુક્ત થઈ ચૂક્યા છે અને માં લક્ષ્મીનો વાસ પોતાના ઘરમાં પામી ચૂક્યા છે. હવે વારો તમારો છે મારા દીકરા. પણ યાદ રાખજો, જો તમે વધુ વિચાર્યું, ડરતા રહ્યા કે સંકોચ કર્યો તો અવસર હાથમાંથી નીકળી જશે અને એ જ તકલીફો તમારો પીછો કરતી રહેશે. બસ એક વાર વિશ્વાસ કરો, જેવું તમે આ સમૂહ સાથે જોડાશો તમારા જીવનમાં એવી ધનવૃષ્ટિ થશે કે તમે પોતે વિશ્વાસ નહીં કરી શકો. તમારા દુઃખ એક એક કરીને દૂર થતા જશે. આ સમૂહ તમારા માટે અંધકારમાં પ્રગટેલો એ દીવો છે જે રાતને સવારમાં બદલી દે છે. ભલે તમે ગૃહિણી હો, વિદ્યાર્થી હો કે નોકરી કરનાર હો, દરેક આમાં જોડાઈ શકે છે. બસ એક નાનકડી અર્પણ રકમ છે અને બદલામાં તમને એ જ્ઞાન મળશે, એ ઉપાય શીખવવામાં આવશે જેનાથી તમે દર મહિને પોતાની આવકને અનેક ગણી વધારી શકશો. આ અવસર તમારા દરવાજે ઊભો છે. હવે તમારા પર છે કે તમે તેને સ્વીકારો છો કે ગુમાવો છો. મારો આશીર્વાદ તમારી સાથે છે. બસ આજે પગલું આગળ વધારો અને જુઓ, કાલ સુધી કિસ્મત તમારી સામે ઝૂકશે. સાંભળો મારા પ્યારા બાળકો, આ સંદેશ ફક્ત તમારા કાન સુધી પહોંચવા માટે નથી પણ તમારા હૃદયની ઊંડાઈઓને જગાડવા માટે આવ્યો છે. તમને લાગે છે કે મહેનત કરવા છતાં સફળતાનો સ્વાદ અધૂરો કેમ છે, અવરોધો કેમ આવતા રહે છે? કારણ એ જ છે કે તમે હજુ સુધી એ રહસ્યને જાણ્યું નથી જે આજે હું તમને કહેવા આવ્યો છું. યાદ રાખો, જ્યારે જીવન તમારી પાસેથી કંઈક હીનવે છે તો તે કંઈક મોટું આપવાની તૈયારી કરતું હોય છે. એ જ એ પળ છે જ્યારે ઈશ્વર તમારી ધૈર્યની પરીક્ષા લે છે અને તમારી આત્માને તેની સાચી શક્તિ બતાવે છે. અત્યાર સુધી તમે જે સંઘર્ષ સહન કર્યો, ક્યારેક પૈસાની ઉણપે રોક્યું, ક્યારેક હાલાતોએ તોડ્યું, ક્યારેક લોકોએ મજાક બનાવી, આ બધું હવે પૂરું થવાનું છે, કારણ કે બ્રહ્માંડે હવે તમારું નામ પોકારી લીધું છે. હવે તમારી કિસ્મતની કિતાબનો નવો અધ્યાય શરૂ થઈ ચૂક્યો છે. જે દિવસે તમે પોતાના જીવનના સાચા હેતુને ઓળખી લેશો, એ દિવસે તમારું દરેક પગલું સોનામાં બદલાશે. એ જ એ સમય છે જ્યારે ચમત્કાર તમારા જીવનમાં ઉતરશે. એ જ એ ઘડી છે જ્યારે ઈશ્વર તમને બતાવશે કે તમે વાસ્તવમાં કેટલા મહાન છો. જ્યારે તમે આ સંદેશ સાંભળી રહ્યા છો તો આ બ્રહ્માંડનો સંકેત છે કે તમારી આત્માને જાગવું છે. આ એ પોકાર છે જે તમારી તકદીરની સ્ક્રિપ્ટ બદલી દેશે. જય શ્રી રામ. આજે જે કોઈ આ સંદેશ સાંભળી રહ્યું છે એ કોઈ સંયોગ નથી. હનુમાનજી પોતે ઈચ્છે છે કે તમારી તકલીફો હવે પૂરી થાય. જો તમે પૈસાની મુશ્કેલી, નોકરી, બિઝનેસ, સંબંધો કે કોઈ પણ પ્રકારની અડચણમાં ફસાયેલા છો તો આ ભગવાનનો સંકેત છે. હું તમારી જન્મ માહિતી કે સમસ્યા સાંભળીને તમને હનુમાનજી અને યુનિવર્સના સંકેતના આધારે સચોટ ઉકેલ બતાવીશ. તમારે બસ મને કમેન્ટ બોક્સમાં પર જય શ્રી રામ લખીને મોકલવાનું છે. યાદ રાખો, આ ભગવાનનો આપેલો મોકો છે, આને અવગણશો નહીં. જય શ્રી રામ.
તમારો ઉકેલ ફક્ત એક મેસેજ દૂર છે. આ ફક્ત શબ્દો નહીં હોય, પણ બ્રહ્માંડ પ્રત્યે તમારી સ્વીકૃતિ હશે કે તમે પોતાના જીવનમાં આ પરિવર્તનને સ્વીકારી રહ્યા છો અને જેવું તમે લખશો તેવું આશીર્વાદની ઊર્જા તમારી અંદર પ્રવાહિત થવા લાગશે. હવે એ યાત્રા શરૂ થવાની છે જ્યાં તમારી આત્મા પોતાની અંદર સુતેલી શક્તિને ઓળખશે. અત્યાર સુધી તમે બહારની દુનિયામાં ભટકતા રહ્યા, ધનમાં, નામમાં, સંબંધોમાં ખુશી શોધતા રહ્યા, પણ સાચી તૃપ્તિ ત્યારે જ મળે છે જ્યારે માણસ પોતાની અંદર વસેલા દિવ્ય સ્ત્રોત સાથે જોડાય. આજે અવાજ એ જ સ્ત્રોતમાંથી તમને બોલાવી રહ્યો છે. જ્યારે તમે રાત્રે એકલા રડ્યા ત્યારે પણ હું તમારી સાથે હતો. જ્યારે નિષ્ફળતાઓએ તમને વારંવાર પહાડ્યો ત્યારે પણ મેં તમારો હાથ પકડી રાખ્યો હતો. મેં તમને પડવા દીધા પણ તૂટવા ન દીધા, કારણ કે મને ખબર હતી કે આજ પડવું તમને ઉડવું શીખવશે, આજ સંઘર્ષ તમને મહાન બનાવશે. હવે એ દિવસ છે જ્યારે તમને ડરવાની જરૂર નથી. હવે તમારા જીવનનો અધ્યાય બદલાઈ રહ્યો છે. આવનારા દિવસોમાં તમારા સપના પૂરા થશે, સમૃદ્ધિ તમારા ઘરે આવશે અને એ મુસ્કાન પાછી આવશે જેને તમે વર્ષોથી ભૂલી ગયા હતા. યાદ રાખો, જ્યારે માણસ પોતાના સપનાને ફક્ત પોતાના માટે જીવે છે તો તેની શક્તિ મર્યાદિત રહે છે, પણ જ્યારે તે પોતાના સપનાને બીજાઓ સાથે જોડે છે તો તેની તાકાત અનેક ગણી વધી જાય છે. એટલે આ સંદેશને પોતાના મિત્રો સુધી પહોંચાડો. વિચારો, જો તમે એકલા ઉડશો તો થાકી જશો, પણ જ્યારે સાથીઓ પણ ઉડશે તો આસમાન સુધી પહોંચી જશો. તમારી જીત ફક્ત તમારી નહીં પણ તમારા આખા પરિવાર, મિત્રો અને સમાજની જીત હશે. જ્યારે તમે પોતાના મિત્રોને આ ઊર્જા સાથે જોડશો તો તમને દુગણો આશીર્વાદ મળશે. બ્રહ્માંડ ફક્ત તમને જ નહીં પણ તમારા કારણે બીજાઓને પણ ખુશ કરશે અને આનું પુણ્ય તમને પાછું મળશે. આ આશીર્વાદ તમને એવી જગ્યાએથી મદદ અપાવશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. અચાનક એવા અવસર સામે આવશે જેનું તમે ક્યારે સ્વપ્ન પણ ન જોયું હોય. આ એ જ ચમત્કાર હશે જેની તમે વર્ષોથી પ્રાર્થના કરતા હતા. હવે સંકલ્પ કરો, આંખો બંધ કરો અને હૃદયમાં કહો, હું તૈયાર છું. હું મારું જીવન બદલવા તૈયાર છું. હું બ્રહ્માંડની શક્તિને સ્વીકારું છું. આ ફક્ત શબ્દો નહીં હોય પણ તમારી આત્માની ઘોષણા હશે અને આ જ ઘોષણા તમારા જીવનમાં ચમત્કારોના દરવાજા ખોલશે. આવનારા 7 દિવસ તમારા માટે સુવર્ણમય હશે. જૂના અટકેલા કામ પૂરા થશે, રોકાયેલો ધન પાછો આવશે, ખોવાયેલો અવસર સામે આવશે અને આ બધું એટલે જ થશે કારણ કે તમે આજે આ સંદેશ સાંભળ્યો અને સ્વીકાર કર્યો છે. યાદ રાખો, આ શક્તિને સ્થાયી ત્યારે જ બનાવી શકશો જ્યારે તેને આગળ વધારશો.
જો તમે તેને રોકી લીધી તો આ ઊર્જા રોકાઈ જશે અને અસર ઓછી થઈ જશે, પણ જો તમે તેને પોતાના મિત્રો સુધી પહોંચાડશો તો અનેક ગણી થઈને તમારી પાસે પાછી આવશે. આવનારા દિવસોમાં તમે જોશો કે જે લોકોએ ક્યારે તમને અવગણ્યા હતા તે તમારી પાસે સલાહ લેવા આવશે, જે લોકો મજાક ઉડાવતા હતા તે તમારી પાસેથી શીખવા આવશે, જે લોકો શંકા કરતા હતા તે તમને જોઈને હેરાન રહી જશે. હવે તમને કોઈ ડરની જરૂર નથી, કારણ કે હનુમાનજીની કૃપાથી દરેક અડચણ દૂર થઈ રહી છે. જે ઘરમાં કાલ સુધી અંધકાર હતો, આજે ત્યાં દીવા પ્રગટી રહ્યા છે. જે જીવનમાં કાલ સુધી ઉણપ હતી, હવે ત્યાં સુખ સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થઈ ચૂક્યો છે. પણ આશીર્વાદ ત્યારે જ અનેક ગણો થશે જ્યારે તમે તેને વહેંચશો. ઈશ્વરનું કૃપા પાત્ર ક્યારે વહેંચવાથી ખાલી નથી થતું, બલકે વહેંચવાથી જ વધે છે. આજે હું તમને વચન આપું છું કે તમારા દરેક આંસુની કિંમત ચૂકવવામાં આવશે. અત્યાર સુધી જે ખોવાયું છે તે પાછું મળશે અને તેનાથી પણ વધુ મળશે. હનુમાનજીનો આશીર્વાદ તમને એવી ઉડાન આપશે કે તમે પોતે સમજી નહીં શકો કે આ બધું કેવી રીતે થયું, પણ આ ત્યારે જ થશે જ્યારે તમારો વિશ્વાસ અડગ રહેશે. પ્રભુનું નામ જપો અને આ સંદેશને આગળ પહોંચાડો, કારણ કે આ યાત્રા એકલાની નથી. જેમ શ્રી રામની વિજય એકલાની શક્ય ન હતી, તેમને હનુમાન અને આખી વાનર સેનાનો સાથ મળ્યો હતો, તેવી જ રીતે તમારી વિજય પણ ત્યારે જ પૂર્ણ થશે જ્યારે તમે આ સંદેશ બીજાઓ સુધી પહોંચાડશો. એટલે પોતાના વિચારોને વિસ્તૃત કરો, પોતાનું હૃદય ખોલો અને આ દિવ્ય ઉર્જાને પૂર્ણ વિશ્વાસ સાથે અપનાવવાનો સંકલ્પ કરો. તમારો સમય શરૂ થઈ ચૂક્યો છે, તમારી કિસ્મત લખાઈ ચૂકી છે અને રામ નામની જ્યોત તમારા જીવનમાં ઉતરી ચૂકી છે. હવે કોઈ તમને રોકી નહીં શકે, કોઈ તમને પછાડી નહીં શકે, કારણ કે હવે તમે ઈશ્વરની શરણમાં ચાલી રહ્યા છો. દરેક સવારે પોતાના દિલમાં આ વિશ્વાસ ભરી લો, હું એકલો નથી, ભગવાન મારી સાથે છે. અને જ્યારે ભગવાન સાથે હોય તો આખી દુનિયા વિરોધ કરે તો પણ તમારી જીત નિશ્ચિત છે. હવે તમારી રોશની આખા સંસારને પ્રકાશિત કરશે. એ જ તમારો સમય છે, એ જ તમારો ક્ષણ છે અને એ જ ઈશ્વરનો આદેશ છે. પ્રિય ભક્તો, હવે જેમણે આગળનો નંબર એટલે કે 22 નંબર પસંદ કર્યો છે, તેમને હનુમાનજી શું કહેવા માગે છે? ભક્તો, જો આવતા 24 કલાકમાં તમારી દરેક ઈચ્છા પૂરી થઈ શકે તો શું તમે તૈયાર છો? આ કોઈ કલ્પના નથી, પણ હનુમાનજી મહારાજનો સીધો સંદેશ છે જે ફક્ત તમારા માટે જ આવ્યો છે. આજે તમારા ભાગ્યની એ પળ આવી ગઈ છે જેનું તમે સ્વપ્ન જોયું હતું, પર એક શરત છે. જો તમે આ વિડિયો હજુ પણ બંધ કરી દીધો તો કદાચ તમારી મંજિલ તમારાથી હંમેશ માટે દૂર થઈ જશે. મારા પ્રિય ભક્ત કરૌલી મહારાજની કૃપાથી આ સંદેશ સીધો તમારા સુધી પહોંચ્યો છે. આજે હું તમારા માટે એ ખુશખબરી લાવ્યો છું જેની તમે વર્ષોથી રાહ જોઈ હતી. તમારી અરજી સ્વીકાર થઈ ગઈ છે. હા, હવે તમારા ભાગ્યોદયનો સમય આવી ગયો છે. પર ધ્યાન આપજો, જો તમે આ સંદેશને અવગણ્યો તો સફળતા તમારાથી માત્ર એક પગલું દૂર રહી જશે. તમે આટલા નજીક આવીને પણ હારી ન શકો. હનુમાનજી પોતે તમારી પાસે આ વિનંતી કરી રહ્યા છે, મારા ભક્ત, ઝટ કરો, આ સંદેશ પૂરો સાંભળો અને એ કાર્ય સિદ્ધ કરો જે હું કહીશ. હવે સાંભળો એ અદ્ભુત રહસ્ય જે પૂર્વકાળના આર્ષ મુનિઓએ પણ સિદ્ધ કર્યું હતું. તમારે બસ 24 કલાકમાં ઉપાય કરવાનો છે. એક શરૂઆત. હમણાં જ આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં લખો જય શ્રી રામ, તમારું પૂરું નામ, જન્મ તારીખ. એમ કરતા જ હનુમાનજી તમારા ભાગ્યોદયની ક્રિયા શરૂ કરી દેશે. 2 રાત્રિ વિધિ. સાંજે 7:15થી 9:15 સુધી સ્નાન કરી લાલ વસ્ત્ર પહેરો. પંચમુખી હનુમાનજીની તસવીર મૂર્તિ સ્થાપિત કરો. ચરણોમાં પાણીથી ભરેલો લોટો રાખો, અંદર એક સિક્કો નાખો. 3 મંત્ર સિદ્ધ. પ્રથમ શ્રી રામ જાપ કરો, પછી બજરંગ બાણનો પાઠ કરો. હવે આ શક્તિશાળી મંત્રને 21 વાર બોલો. ઓમ નમો ભગવતે હનુ હનુમતે નમઃ. 4 ઈચ્છા લેખન. સફેદ કાગળ પર લાલ પેનથી બધી મનોકામનાઓ લખો. ધન, આરોગ્ય, સફળતા જે પણ જોઈએ તેને લોટામાં નાખીને 24 કલાક હનુમાનજીના ચરણોમાં રહેવા દો. 5 સમાપન. 24 કલાક પછી પાણી પીપળના મૂળમાં અર્પણ કરો. જુઓ કેવી રીતે તમે લખેલી દરેક ઈચ્છા ચમત્કારિક રીતે પૂરી થાય છે. ચેતવણી: આ ઉપાય ફક્ત એમના માટે જ છે જે સાચા મનથી પોતાનું જીવન બદલવા માંગે છે. જેમણે હજુ સુધી કોમેન્ટ નથી કરી, હનુમાનજી તેમની રાહ જોઈ રહ્યા છે. રોકો. શું તમે જાણો છો આ વિડિયો તમારા સુધી કેવી રીતે પહોંચ્યો? હનુમાનજીએ પોતે તમને પસંદ કર્યા છે. જો તમને લાગે કે આ સંદેશ કોઈ જરૂરિયાતમંદ સુધી પહોંચવો જોઈએ તો હમણાં જ શેર બટન દબાવો. તમારા એક શેરથી કોઈનું જીવન બદલાઈ શકે છે. અને હા, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, કારણ કે મહારાજજી એવા જ જીવન બદલનારા સંદેશા મોકલતા રહે છે. મારા પ્રિય સાધક, જો તમે સાચે જ પોતાના ભાગ્યને જગાડવા માંગો છો, દરરોજ શ્રી રામનો આશીર્વાદ મેળવવા માંગો છો, જીવનમાં અતૂટ શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છો છો, તો મારા વોટ્સએપ ગ્રુપથી જરૂર જોડાઓ. અહીં તમને મળશે રોજ મંત્રોનું ગઢ જ્ઞાન, ભક્તિથી ધન આકર્ષિત કરવાની રીતો, જીવનની દરેક સમસ્યાનો આધ્યાત્મિક ઉકેલ. પરિવર્તન એક નિર્ણયથી શરૂ થાય છે.
ગ્રુપ જોઈન કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, હમણાં જ જોઈન કરો. યાદ રાખજો ભક્ત, જ્યારે હનુમાનજી તમારી પાસે સંદેશ મોકલે છે તો એ કોઈ સંયોગ નથી. આજે તમારા હાથમાં એ મોકો છે જેની કલ્પના કરોડો લોકો કરે છે. જો તમે આ વીડિયો પૂરો જોયો છે તો હનુમાનજીએ તમારામાં વિશ્વાસ બતાવ્યો છે. પ્રિય ભક્તો, હવે જેમણે આગળનો નંબર એટલે કે 44 નંબર પસંદ કર્યો છે, તેમને હનુમાનજી શું કહેવા માગે છે? શું તમે પણ એવા લોકોમાંથી છો જેમણે જીવનમાં ઘણા ધોખા ખાધા છે, જેમના પોતાનાઓએ જ પીઠમાં છરો ભોંક્યો છે? જો હા, તો આ વિડિયો ફક્ત તમારા માટે જ છે, કારણ કે આજે હનુમાનજી પોતે તમારી સાથે વાત કરવાના છે. જે સંદેશ હું તમને આપવાનો છું એ તમારા જીવનનું દરેક દુઃખ, દરેક તકલીફ હંમેશ માટે ખતમ કરી દેશે. તો વિડિયો અંત સુધી જરૂર જુઓ, નહીં તો પસ્તાશો. ભક્તો, અમારી ગુજરાતી મોરલ વાર્તા ચેનલ પર હાર્દિક સ્વાગત છે, જ્યાં તમને મળે છે આત્મિક શાંતિ અને જીવન બદલી નાખનારી જ્ઞાનની વાતો. જો તમે હજુ સુધી અમારા ફેમિલીનો ભાગ નથી બન્યા તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ બટન દબાવવાનું ન ભૂલશો, કારણ કે આજનો આ સંદેશ તમારું જીવન બદલી નાખશે. મારા પ્યારા ભક્તો, હનુમાનજી કહે છે, હું તમને જોઈ રહ્યો છું. મને ખબર છે તમે કઈ તકલીફોમાંથી પસાર થયા છો અને હજુ કયા દુઃખો સાથે ઝઝૂમી રહ્યા છો. પણ સાંભળો મારા બાળકો, તમે જેટલા ભોળા, નિસ્વાર્થ અને સાચા છો, દુનિયામાં દરેક એવો નથી હોતો. તમારા પોતાનાઓએ જ તમને ધોખો આપ્યો, પણ તમે ક્યારેય તેમનું ખરાબ નથી વિચાર્યું. એ જ તમારી સૌથી મોટી તાકાત છે. હવે હનુમાનજી કહે છે, તમારી ભક્તિ અને ઈમાનદારીનું ફળ તમને જરૂર મળશે. સમય આવશે ત્યારે દરેક વસ્તુ સારી થઈ જશે. બસ તમે ધૈર્ય રાખો. તમારી સાથે જે થઈ રહ્યું છે એ તમારા પાછલા કર્મોનું ફળ છે, પણ હવે તમારા સારા કર્મોનો સમય આવવાનો છે. ટૂંક સમયમાં તમારા જીવનમાં એવી એક ખબર આવશે જે બધું જ બદલી નાખશે. અને સૌથી મહત્વની વાત, તમને કોઈની સામે ઝૂકવાની જરૂર નથી જ્યાં સુધી તમારો પિતા ભગવાન તમારી સાથે છે. બસ પોતાની ભક્તિ અને કર્તવ્ય પર ધ્યાન આપો, બાકી બધું હું સંભાળી લઈશ. પણ હનુમાનજીએ પણ કહે છે, અરે ભક્ત, આટલા સિરિયસ કેમ થઈ ગયા? થોડું પ્રાણ રાખો. જ્યારે હું આખી લંકા બાળી શકું છું તો તમારી નાની નાની મુશ્કેલીઓ દૂર કરવી મારા માટે કોઈ મોટી વાત નથી. બસ મારા નામનો જાપ કરો અને ચિલ કરો. ઈષ્ટ પર અમે તમારા માટે એવા જ જીવન બદલનારા સંદેશા લાવતા રહીશું. જો તમને લાગે કે આ વિડિયો કોઈ બીજાને કામ આવી શકે છે તો શેર કરવાનું ન ભૂલશો અને હા, કોમેન્ટમાં જરૂર કહેજો જય શ્રી રામ.
જો તમને હનુમાનજીના આ સંદેશથી તાકાત મળી હોય, ધન્યવાદ દોસ્તો, આપણે મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો ગુજરાતી મોરલ વાર્તા ગ્રોથનું સૌથી ઝડપી ચેનલ. નવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલશો. જય શ્રી રામ.